નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ જિલ્લામાં રખડતા ઢોરનો આતંક વધતા લોકોમાં ડર ફેલાયો છે. જામકુંડળાના ઇન્દ્રનગર વિસ્તારમાં ત્રણ બાળકો પર રખડતા શ્વાનના ટોળાએ આવીને હુમલો કર્યો હતો, જેમાં એક બાળકનું સારવાર મળે તે પહેલાં જ મોત થયું છે. તો આ બાળકને રખડતા શ્વાનનો આ શરીર ત્યારે આખા શરીર પર બચકા ભરી લીધા હતા અને આ ત્રણેય બાળકો ખુલ્લા પ્લોટમાં કુદરતી હાજર ગયા હતા. જો કે આ દરમિયાન રખડતા શ્વાનનું ટોળું આવી ગયું હતું અને ત્યારે રખડતા શ્વાનને ત્યારે ખસીકરણ કરવાની માગ ઉઠી છે અને એક તરફ તંત્ર શ્વાનના ખસીકરણની મસ્ત મોટી વાત કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. પુત્રનું મોત થતાં પરિવારજનોમાં શોક ફેલાયો છે. ત્યારે હાલ પરિવારજનો સહિત સ્થાનિકો રખડતા શ્વાનનો આતંક દૂર કરવાની માંગ કરી છે. શ્વાનના હુમલા અંગે મૃતક રવિના પિતા સહિત સ્થાનિકોએ આક્ષેપ કરેલ કે અમારા વિસ્તાર પાસે મૃતક પશુનો ખાલ ઉતારવાનો વ્યવસાય ચાલુ હોય છે, તેને કારણે અહીંયા પચાસથી સાઠ જેટલા શ્વાનો રહે છે અને શ્વાનોને ત્રાસ તેમજ વિશે તેમજ મૃત્યુ ત્યારે પશુની ખાલનો વ્યવસાય અન્ય જગ્યાએ ખસેડવા અમે પ્રયાસને ત્યારે રજૂ કરેલ છે, પરંતુ ત્યારે મિત્રો પ્રશાસન કંઈક ધ્યાન ન આપ્યું, જેને કારણે મારે પુત્ર ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.